બિલકુલ મને એ સમજ નથી પડતી કે પ્રજાને જે પાલન કરવાનું હોય બધું કરવા આવે અને સરકારનું જે પાલન કરવાનું હોય સરકાર ધ્યાન નથી આપતી. ખાડા બહાર પડે તો ખરેખર તો ખાડા પડે છે તો મુખ્યમંત્રી અને ખાડા મંત્રીએ રાજીનામું આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એને દંડ થવું જોઈએ કે ના થવું જોઈએ? તમે અહીંયાથી બીજું જુઓ કે દરેક જગ્યા ઉપર ટોલ હોય તો તમને ખાડા પડ્યા હોય તો ટોલ તમારે ચૂકવવું પડે. એટલે હું તો તમામને વિનંતી કરું છું કે હેલ્મેટ એવું પહેરો કે ઉપર લખો કે હવે કરો વિસાવદર વાળી, એટલે ખબર પડે એ ઉતારાઈ દેશે. હવે એક જ રસ્તો છે, હેલ્મેટ ઉપર લખાવો કરો વિસાવદર વાળી, એટલે બીજે જ દિવસે ભાજપ પણ એમ કહેશે કે હવે હેલ્મેટની જરૂર નથી. આ લોકોને પ્રજાથી પડી નથી. તમે મને એમ સમજો, સિટીમાં 40-50ની સ્પીડે ચાલતી હેલ્મેટની શું જરૂર છે ભાઈ? શું જરૂર છે? તમે ખેડૂત બહારથી આવતો હોય, બિચારો ગામડેથી આવતો હોય, અહીંયા વિદ્યાર્થી જતો હોય, અને હેલ્મેટ કરતા તો તમારા ખાડાઓમાં વધારે મરે છે આપણે માણસો. એટલે આ લોકો અભણોની સરકાર છે, ચલાવતા આવડતી નથી, બેફામપણે વાંદરાઓના હાથમાં પિસ્તોલ આવી ગઈ એવી હાલત છે. એટલે Gujarat માં અંધાધૂંધી ચાલે છે. બિલકુલ તમે જુઓ, ખેડૂતોનું તો કોઈ જ નથી. આજે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, 50,000 રૂપિયા હેક્ટરે સહાય જાહેર કરી છે. હિન્દુસ્તાનમાં કોઈ સરકારે નથી કરી. અહીંયા દર વખતે સહાયો જાહેર કરે, પેકેજો જાહેર કરે, આવે જ નહીં મારા હારું, ક્યાંક ગુમ થઈ જાય. અત્યારે પણ તમે જુઓ, ખેડૂતોને ભાવ ન પડે. ખેડૂતોને અત્યારે કપાસ છે, એ કપાસ અમેરિકાથી આયાત કરે. બોલો, અહીંયાના ખેડૂતોને ભાવ નથી મળતા અને અમેરિકાથી આયાત કરવા છે નરેન્દ્ર મોદીજીએ. એટલે આ તો ખતમ કરવા માટે આવ્યા છે.